મેં તો ફુલડાં વેર્યા વાટે મારા ગણપતિ દાદા માટે, મેં તો ફુલડાં વેર્યા વાટે મારા ગણપતિ દાદા માટે, રૂડી શેરિયું શણગારી મારા ગણપતિ વેલા આવે, રૂડી શેરિયું શણગારી મારા ગણપતિ વેલા આવે. હાલો મિત્રો, જય માતાજી. ગણેશ ચતુરાઈની મારા તરફથી, મારા પરિવાર તરફથી, Chel Chabilo (Gujarati) તરફથી, જય હો ગ્રુપ તરફથી બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, આજ ગણેશ ચતુરાઈ હોવાથી એક નાનો અમથો બ્લોગ બનાવું છું અને ગણપતિ દાદા અમારા ઘરે બેસાડવાના છે. તો એ ગણપતિ દાદાની મૂર્તિ હું કાલ લઈ આવ્યો છું અને આપણે મહાકાળી માના મંદિરે ગોખલે મેં મૂકી છે, ત્યાંથી મૂર્તિ અત્યારે લાવવાની છે અને અહીંયા પધરાવવાની છે. તો મિત્રો, મારા વિડીયોની મારી પાસે જોડાતા રહીજો અને હું તમને ગણપતિ દાદાના દર્શન કરાવીશ અને આપણે આનંદ કરીશું. તો મળવી આપણે ગણપતિ દાદા લઈને આવી એ ત્યારે પાછા મળવી છે અને તમને બધાને દર્શન કરાવીશ. જય માતાજી, જય માતાજી. હાલો મિત્રો, જય ગણપતિ દાદાની મૂર્તિ લેવા. ગણપતિ બાપ્પા. હલો તો મિત્રો, અત્યારે હવે ગણપતિ દાદા લઈને આવ્યા છીએ અને જો નાના નાના છોકરાને લાવ્યા છીએ. હવે દાદા હેઠા ઉતારવાના છે. હલો છોકરા, ઉતરો બધા. હલો હલો, ઊભા ભાઈ, ઊભા રહ્યો અહીંયા. હલો, તો અત્યારે હવે પાછા ગણપતિ દાદા લાવ્યા છીએ. બાપા, ગણપતિ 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 બાપા. બોલો ગણપતિ દાદાની.
હા, પછી ફૂલડા ઉડાડજો, ખમજો હમણે હો છોકરાઓ.
બાપુ, તાવડામાં છે ઈ કે તાવડામાં છે ઈ કે
હા હા, બોલો ગણપતિ દાદાની
પૈસા ચલાવાય, પૈસા ચલાઈ દેવાની છે ને, પછી પૈસા કલર માથે ચલી જવાનું. એ મારી માથે કોઈ ન
ગણપતિ બાપ્પા જીમ્મા લાડુ મંગલ મૂર્તિ ગણપતિ બાપ્પા.
મોરયા. હવે દાદાને પરસાદી વેચવાની છે. પરસાદી ખાવી ને પછી.
લો, પેલું ગોકેલું.
હાલો મિત્રો, તો દાદાને બેહાડી દીધા હશે અને તમે નજદીકથી પણ દર્શન કરો. હું તમને એકદમ નજદીકથી દર્શન કરાવું સૌ. તો હાલો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય અમારો તો મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબર કરી દો. તો ગણપતિ બાપા મોરયા, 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 ગણપતિ બાપા મોરયા. હાલો મિત્રો, તો જય માતાજી, મળશું બીજા વિડીયોની મારી પાસે.